રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના સાંજે ભુજમાં હોટલ લેકવ્યુ પાસે રસ્તાનું નામકરણ રામપથ કરવામાં આવ્યું તેમજ રામકુંડમાં દીપમાળા કરવામાં આવી હતી.
સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આજે દીપોત્સવ માણ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે આજે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે. ભવ્યત ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. આખો દેશ આનંદ અને હર્ષ સાથે, ઉમંગ સાથે, રામ ભજન સાથે, રામ સંધ્યા સાથે આ આખા ભારતની અંદર અનેક નાના મોટા શહેરો, ગામડાઓની અંદર આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે આનંદ અને ઉત્સાહ છે એવો જ આનંદ અને ઉત્સાહ આપણે કચ્છની અંદર પણ જોઈ રહ્યા છે. ભુજ મધ્યે આજે અહીંયા દીપોત્સવનું આયોજન, હમણાં જ રામધૂન મંદિરના પ્રાંગણની અંદર એક ઐતિહાસિક રામ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કલાકાર શ્રી કીર્તિદાનભાઈ ગઢવી અને ઇન્ડિયન આઇડલ ફેમ ભાઈ શ્રી નીતિન કુમાર દ્વારા રામ ભજન સંધ્યા, અત્યારે રામ ભજન પીરસવામાં આવશે. એક અનેરો કાર્યક્રમ કચ્છની અંદર પણ કરવામાં આવ્યો છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.